વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાથી દિલ્હી સુધી રામ જન્મભૂમિ મુક્તિ માટે ચૌદસો કિલોમીટરનો પ્રવાસ ખેડતા ત્રણ યુવાઓની મહેનત રંગ લાવી છે. વર્ષ ઓગણીસો નેવુંમાં પહેલીવાર રામ મંદિરની સકાર સેવાની ચળવળ થઈ હતી અને ત્યારબાદ રામ મંદિર માટે ઘણી ચળવળ કરવામાં આવેલ અને વર્ષ ઓગણીસો ને બાણુંમાં બાબરી મસ્જિદ ધ્વંસ કરવામાં આવેલ, પણ રામ મંદિર અને રામ જન્મભૂમિ મુક્તિ માટે વર્ષ ઓગણીસો ને અઠ્યાસીમાં રામ જન્મભૂમિ મુક્તિ માટે જિલ્લાના ધોરાજી તાલુકાથી દિલ્હી સુધીની ચૌદસો કિલોમીટરનો સાયકલ પ્રવાસ ત્રણ યુવાઓ દ્વારા ખેડાયો હતો કે જેમાં કાંતિભાઈ પંજવાણી તથા મહેન્દ્રભાઈ ધીનોજા તથા શિરીષભાઈ ધીનોજા નામના યુવાનો દ્વારા ધોરાજીના રેલવે સ્ટેશનથી સાયકલ પ્રવાસ ખેડાયો હતો. ધોરાજી હિન્દુ પરિષદ તથા બજરંગ દળના ત્રણ યુવાનો રામ જન્મભૂમિ મુક્તિ માટેની ચળવળ કરી હતી. તો ધોરાજીથી દિલ્હી તરફ જવા માટે અને વર્ષ ઓગણીસો ને અઠ્યાસીના પ્રધાનમંત્રી અને દેશના ત્યાંના ગૃહપ્રધાનને આમ આવેદન પાઠવવા માટે આ ત્રણ યુવાઓ ધોરાજીથી રોજનું સો કિલોમીટર કાપીને ચૌદમા દિવસે દિલ્હી પહોંચ્યા બાદ રામ જન્મભૂમિ મુક્તિ માટેનું આવેદનપત્ર પાઠવેલ હતું અને વર્ષ ઓગણીસો અઠ્યાસીની આ ચળવળ વર્ષ બે હજાર ચોવીસમાં મહેનત રંગ લાવી છે અને હાલ જે રામ મંદિર તૈયાર થઈ ગયેલ છે અને આવતીકાલે બાવીસ તારીખના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં સાયકલ પ્રવાસ ખેડનાર યુવાઓમાં ખુશીનો માહોલ છવાઈ ગયેલો જોવા મળ્યો છે. રામ મંદિર તૈયાર થઈ ગયું છે તેની ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે.
પંજવાણી કાંતિલાલ ચિમનલાલ.
એટલે તમે જે જે ચૌદસો કિલોમીટર સાયકલનો જે પ્રવાસ કર્યો હતો, કેટલા દિવસનો પ્રવાસ હતો? આવેદન આપવાનો તમારો મુખ્ય હેતુ શું હતો?
અમારો ધોરાજીથી પ્રવાસ સાયકલ દ્વારા દિલ્હી લગી જવાનો હતો અને અમે રામ જન્મભૂમિ અયોધ્યા મુક્તિ માટેનું અમારું આવેદનપત્ર આપવા જવાનો હતો. અમે અગિયાર દિવસે આ પ્રવાસ સાયકલ દ્વારા પૂરો કર્યો અને ઓગણીસો અઠ્યાસીની અંદર આ અમે ચોત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં સાયકલ લઈને અમે ત્રણ યુવાનો ધોરાજીથી ગયેલા. આજે જે માહોલ બની રહ્યો છે એ માહોલની અમને હર્ષ દિવાળી કરતાં પણ અત્યારે આનંદ થઈ રહ્યો છે હૃદયની અંદર, એવો અમને બસ આપના બધાનો સહકાર બની રહે.
લલિત વોરા, પ્રમુખ, વેપાર ઉદ્યોગ મહામંડળ ધોરાજી. આજે દેશ રામ જન્મભૂમિ સ્થાન પર ભગવાન રામલલ્લાની મૂર્તિની મૂર્તિની પ્રતિષ્ઠાનો ઉત્સવ જ્યારે ઉજવી રહી છે ત્યારે ખૂબ જ આનંદ છે. આખા દેશની અંદર આ આનંદ આનંદ પ્રવર્તે છે. દેશ આખા શહેરની અંદર, ધોરાજી શહેરની અંદર પણ ઝંડીઓ, ભગવાન શ્રી રામના કટઆઉટ વગેરેથી સુશોભન થઈ રહ્યું છે. મંદિરોની અંદર પૂજા અર્ચના, પ્રસાદીનો વિતરણ, ઘંટનાદ, શંખનાદ વગેરેથી રામલલાને આવકારવાના છીએ. પણ મારે વિશેષ માહિતી આપના માધ્યમથી આખા દેશને આપવી છે કે આમાં આ ઓગણીસો ને અઠ્યાસી ની અંદર જ્યારે આ રામ જન્મભૂમિ ને મુનિ મુક્તિ થાય એના માટે થઈ અને અમારા ધોરાજીના ત્રણ યુવાનો કાંતિલાલ પંજવાણી, મહેન્દ્ર ધીનોજા અને શિરીષ ધીનોજા, આ ત્રણ યુવાનો ધોરાજીથી સાયકલ દ્વારા ઓગણીસો ને અઠ્યાસી ની અંદર તો આ રામ જન્મભૂમિ મુક્તિ થાય એના માટે થઈ અને જે તે વખતના પ્રધાન, મુખ્ય પ્રધાન, વડાપ્રધાન અને ગૃહપ્રધાનને આ આવેદન પત્ર આપવા માટે અમારા ત્રણ યુવાનો ધોરાજીથી દિલ્હી ચૌદસો કિલોમીટરનો સાયકલનો પ્રવાસ કરીને ગયા હતા આ સમાજને જાગૃતિ માટે. એટલે મને કહેતા ગર્વ થાય છે કે પાંચસો વર્ષનો જે સંઘર્ષ છે તેના પાયાની અંદર અમારા ધોરાજી પણ છે. ધોરાજીના ત્રણ યુવાનો સાયકલ પ્રવાસ કરી અને આ સમાજને જાગૃતિ અપાવવા માટે ત્યારે ગયા હતા અને આજે એ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ આજે જ્યારે રામલલાની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ધોરાજી ગૌરવ સાથે ખૂબ જ આનંદ અનુભવે છે અને ખૂબ જ સક્રિય છે ધોરાજીની અંદર. આજે જ્યારે પ્રતિષ્ઠા થશે ત્યારે દરેક મંદિરોની અંદર, જાહેર સ્થળોની અંદર જાહેર પ્રસારણો થવાના છે, શંખનાદ થવાના છે, ઘંટનાદ થવાના છે, મહાઆરતીઓ થવાની છે. ખૂબ જ માહોલ ઉત્સાહપૂર્વક માહોલ થઈ રહ્યો છે. જય જય શ્રી રામ.
Alpesh Trivedi, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.